હા, આ જીભ મારી કેમ ઓમ થાય છે?
અને આ તારી ડોહાનો કોણ હમા થઈ ગયા છે? મોઢું ચેમ આમ થવા માંડ્યું? તું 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 એમ ચેમ થવા માંડ્યું છે?
તમે શેની દવા કરાવી? મારી તો હું બોલતોય નહીં.
કોણની દવા નથી કરાવી તમારે?
ઓફર તો થઈ ગયો છું પણ બોલી નહીં કહેતો હું.
બોલી નહીં કરતો.
તમારે સવાણીએ મત કાઢો. તમે અવળી દવા કરાવી છે મારી.
એટલે તારી આવો ચિયો ડોક્ટર હતો કે મને ઊભા તો કઈ નહીં છો, પણ આ તો બોબડો કઈ નહીં છો હાવ.
તો ચિયા ડોક્ટર પાસે ગયા હતા આપણે?
અલ્યા, મારું બધું આ ડોહાને કરી જ નાખ્યો છે કમ્પ્લીટ, પણ આ તોતરો કેમ કઈ થઈ ગયો? ડોબા ડોક્ટર હતો કે શું? પૂછવા જશે ડોહાન. ડોહા, તમે દવાખાને લઈ જઈ શું શું કર્યું તું?
બુઢામ કોક કાઢ્યું હતું.
આ તો મોઢામાં કાઢી દીધું તું મને.
ઈ તો એમ કહેતો હતો કે ભરવાનું મોઢામાં આવે.
ઓભળા મોઢામાં આવે?
ઉવે.
અલ્યા તારી ગંગે ઓમ ચમ કર્યું?
એને કોનમાં કોઈ નહીં કર્યું.
તો તમે ઓભળો ચમ કર્યું? કોનમાં કોઈને કર્યું?
ઓફર તો કર્યો પણ બોલતો બંધ કરી નાખો.
ઓ બાપારી, ઓ કુ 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 કુ.
એમ શું કરો છો હવે?
તમને જોઈને એમ થાય છે કે ડોહાને મરવું છે, પણ મરવાનો મેં પડે એમ નહીં.
શું શું દિવાળી આવે છે.
ઓભાળતા હતા એ સારું હતું. અરે તોતરા થઈ ગયા તે to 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 to.
પરુણા આવે કાલ તો.
પરુણા આવે કાલ.
ઉવે.
એ
તો મારે તો આવું છે ને કેમ મારો
આ ડોહાની હવે કરવાનું શું મારે?
મારો બે તો મારી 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 દવા કરી.
દુઃખ નતું તો ડૂબું હર્યું. અરે રે રે, ગોમમાં કહે કે હું દવાખાને લઈ ગયો તો મારે ઇજ્જત નું શું થાય?
તમારું નામ આલ્યું હું તો.
કોઈને કહેતા ના તમે કે હું દવાખાને લઈ ગયો. તમારે મોઢાની દવા મને આવડે છે, હું કરી આલ્યું.
તમે હાવ જીભ કાપી નાખો મારી.
એ ના કાપું, મારા ઉપર વિશ્વાસ નહીં તમને?
તમારા માટે વિશ્વાસ હતો તો દવાખાને આવ્યો હતો, ફાળ્યું નહીં રહેતો મારું તો.
આટકોમ છે આ ડોહાન મિલી જતો.
આ દવા પકડો.
દવા છે કે આ આવડું મોટું ચપલાની દવા છે ને લાસો?
આ આટલો આલો પીવાનો.
પીવાનો બાટલો તો મોઢાની દવા કઈ નથી ને કોનની કઈ નથી, તો બેની દવા કઈ નથી. ડોક્ટરને નતું કીધું કે હું બોલી તો કરું છું પણ વભળી નહીં કરતો એમ કેવું તું કે
ડોક્ટરને ખબર ના પડે.
ડોક્ટરને કેવું પડે, એમને એમ ના ખબર પડે.
બધું ખબર પડે.
બધું ખબર પડે.
ઉવે.
હેડો હવે ઘેર.
ચાલ આ આવા ખાલી રાખ.
ઘેર તા હ. આ ડોહાની એક્ટિંગ મને જબર ગમી ગઈ હો.
ડોશી મારી પથારી ફેરવી નાખે. તમે આવું કેમ કર્યું?
ભજન ગાવાનો મેળ આવી જાય તમારે. પેલો ચાલો એમ કરવાની મજા આવી જાય તમારે.
ભજન કેમ કેમ ગોમો?
ઓ ગુ ગુ હડો તાર. એ તો દવાખાને કાલ બીજા દવાખાને લઈ જા.
ચાલ.
હા, તમને કમ્પ્લીટ કઈ ગયો ખાવશો તું. હા, ઓભળ તો તું થઈ ગયો, પણ હવે એક કોમ મારું છે ને એ તારે કરવું જ પડશે. મેં તારે આટલી શાંતિ કોણની કહી છે તો મારું એક કોમ ના કરી તું?
શું કામ કરું?
શું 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 નહીં કોમ કઈ નાખતું મારું. કાલે ભજન છે મારે,
હે?
ભજન છે મારે કાલે.
વે તો વાપરો છો હું હવે.
ઓભળો છો એટલે મને પેલો ટેવ પડી ગઈ તમારે હારે પેલું દાબીને કહેવાની, એટલે મારે બે દનનું કહેવું જ પડે છે, ટેવ પડી ગઈ છે.
વે. વે. હવે હું વાપરો છું.
ઓભળો છો ને?
વે.
હા, તો કાલે ભજન છે પણ તમે ગઈ કરશો
વે, ભજન તો હું જબર ગાઉં.
જબર. પછી અહીંયા જઈને એટલે ગાડીને સેલ બગડે ને એમ ના થાય.
ભજન તો હું ગાઉં.
ગાહો ને
વે.
એક તમે ઓય બેસજો, બેસજો તમે ભજન ગાવાના. તમે ભજન ગાજો એક હાથું ખબર પડે મને.
કયો ભજન બોલો તમે?
તમે ગમે એ ગો. આ ભજન હતું તો રાગ કેમ આવો આવે છે?
વે. અરે એ તો જીભ કાપી નાખી.
વળી વળી આ તમારા બાજુ મને એવું થઈ જાય તમારા બાજુ ફીરથી ફીરથી ગો.
મારે શું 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 કરવાનું? હરીના રે ભગતો મારે જાવું છે.
એવું નહીં ગાવાનું મૂકું ચમચમ ગાધું ખબર છે? પેલો ગાધું ગુરુ તમ ગાંજા પીલો ને પ્યાજા ઈ રુઈ ઈ ગાધું વાર.
ગુ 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 ગુ.
ગુને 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 મારા ભક્તો બધા ઉડી હેડ છે, તમે આજે ગુને કહેતા, ગુના કહેતા.
બીજું ભજન કો પરું.
ના, આરું જ ગાવાનું છે. ગુરુ તમ ગાંજા પીલો ને પ્યાજા.
ગુ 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 ગુરુ તા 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 તમે
ગુરુ સાઈ જા સા કડે. અલા એવું નથી ગાવાનું. Go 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 go. અલા બંદૂક લઈને ગોળી મારો બે હારે છે, તને ભજન શીખવાડવાનું છે.
આવા તમે જે કપાઈ છે મારી.
આ તો બીજું મને શીખવાડો હળો, બીજું કોક તમને આવડતું હોય કહો, મને શીખવાડો તમે.
અ ક ક ક ન ગોળ.
અલ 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 ક ક ક ગ પછી
ભજન ગા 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 ના ના.
ભજન ગાવું નથી?
તમે સમજતા નહીં.
મારું બેટું ડોલું કાઠું કામ કરશે. કાલે ભક્તો મારા બેટા ઓછા છે. આ ડોહો આખા ગામમાં ભજન ગાતો તો વખણાતો.
અમુક ગુ મુ મુ ગાહુ ભજન.
મ મ મ મ ગાહુ.
બધાન પેલો.
આ ડોહાને પાછું મારો બેટો બેરો હતો એ સારું હતું. ભજન ગાવા બધાય જાતો અને ભજન મારા જ ઘેર છે. અને ડોહાને મેં કીધું એક દનનું કોણ કે ડોહા હારું ભજન ગા તો હોભળે. મેં કીધું એવી રીતની બી દવા કરાવી હતી. પછી મારો બેટો ડોહો તો એવું કરવા માંડ્યો છે. હવે કાઠું
અપા પા કા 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 કાલ કા કાલે ભજનમાં જવાનું છે.
કાકા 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 કાચી. કાલે જો ભજનમાં જવાનું,
પેલા મમરા પાણી જવાનું છે.
મમરા ભાઈ જવાનું છે ને.
વે.
અચ્છા તો એક કામ કરો, તમે મને ભજન શીખવાડજો. કાલે એને હું બતાવી ગયું કે હું ચેવો ભજન ગોસું.
હું શીખવાડું તમને.
હા પણ મારું બેટું આ ડોહાને પેપુડી નહીં ખાસી ગઈ. એટલે પેપુડી પેપુડી તમારે નહીં ખાસી ગઈ ગળાની
પેપુડી કેવી?
પેપુડી હોય આવે પેપુડી એક.
ઈ
તમે ભજન ગાધું હું વાર ધોવું
ટૂંપો આલો તમે મને તો.
ટૂંકો ને હાલ તો તમે ગાધું વાર કદાચ કમ્પ્લીટ થઈ જાય તો તમે ગાધું ખાલી ગાવાનું ચાલુ રાખજો.
હા,
હું કામ કરો, તમે ગાવાનું ચાલુ રાખો.
અરે ટૂંપો આવ્યો મને તો.
એટલે ટૂંપો નહીં હાલ તો ભજન તો ગો.
ટૂંપો આલો તમે મને.
ના ના, તમે ગો ગાદું, તમે ગાદું ગાદું એક ભજન ગો ગમે તેનું.
ભજન ગાવ. પેલા મમરા પાનની ભજન ગાવા જવાનું હતું કાલે મારે.
એવું છે?
ઓય.
મને ભજન શીખવાડજો તાર તમે.
ગુ એમ તમે ગો.
હું નાખું ગુ?
ખાવાનું નહીં કહેતો.
તો
ગુ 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 એમ તમે
તમે તાર ખો, મને નહીં ખાવું.
ખાવાનું ચિયો ચિયો કહે છે તને?
અલ્યા તમે સ્ટાર્ટ.
ખાવાનું ચિયો કહે છે?
અલ્યા પારછી ડુહલા.
પણ તું ગુ ખાવાનું ચિયો કહે છે તને?
પણ તમે જ કહો છો ગુ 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 ગુ. અરે તો હું ખો, તમે ખો.
હું એમ નહીં કહેતો.
તો
હું ગુ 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 તમે ગુ ગો.
ગો તાર.
ક ક ક ક ક ર ર ર
ક ક ક ક ક ક ર ર મ.
ક કરમ ઓ ઓ ઓ ચંગાતી.
આ ચમ પકડી રાખો?
આ ઓય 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 બોલા છે થોડું.
આ તો દબાવો, દાબીને દબાવો. લાવ હું દબાવું.
હે,
શું થાય છે?
તું બોલે તું તો
તું પણ યાર તો તમે કહેતા બળા છે, હું હમું કરતો હતો.
તો ઓમ કરવાનું.
એમ હું તો યુગ છે આ ડુહા.
દવાઈ એટલે થોડું બોલાનું ના.
હમું આ તો અરે ડુહા તા તો કમ્પ્લીટ આવે મળ્યો. આ બોલ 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 ડુહા બોલ.
તમે ઓમ કેમ કરો છો પણ?
અરે આ તારો અવાજ કમ્પ્લીટ આવશે કે નહીં એમ કે? ભલે ફાળી છૂટી ગયું પણ હમ કરું છું કે નહીં?
હે, મારો બેટો કમ્પ્લીટ આવ્યો.
ડોક્ટર છું હું, પેલો ડોક્ટરનું ભણવા દાતો તમને ના ખબર કઈ ગયું.
ફાળીઓ બતાવે.
હું તમને કમ્પ્લીટ કરી નાખું, મને બધું આવડે છે. આજ કો તો આ પાર, કો તો પેલી પાર, બે એમ તો એક હાથું થવાનું થવાનું થવાનું. કો તો ડોહાનું ગળું મળી નાખું, કો તો હાથો કરી નાખું. જોન વાર થઈ. હા, હું કઈ નાખું તમે હો, કમ્પ્લીટ કરી નાખું, કમ્પ્લીટ કરી નાખું કે ડોહો મારું રાજો રે કે ડોહલા. ડોહા ગળું તો હું હમું કરી નાખું, થોડું કદાચ પેલું બગડ્યું છે ને, પણ એક શરત, મન ભજન શીખવાડવું પડશે.
શીખવાડ્યું તમને.
ફાઇનલ?
ફાઇનલ.
ગુગલી જો કે ગુગલી ગુ ને ગુગલી.
ગુગલી.
તમારા ડોશીનું નામ છે ગુગલી, ખબર છે ને?
અરે ગુ ગ ગ ગ ની છો.
હા, કે ડોહો મારો હાજો થઈ જાશે, કે ડોહલાન ગળું હમું થઈ જાશે.
વાહ વાહ, કરી દો તમે.
કે ડોહો મને ભજન શીખવાડશે રે, અને ભજનમાં હું નાચશું રે.
અલા તમે પણ.
ટુણું ટુણું ટુણું. કાઢવા દો. શું થયું? હા, તારા મોઢામાં ઓગળી કાઢવી પડશે મારે.
ગુવારે બગડ્યું.
એ ના હોય લે તો ના ના ના, હમું તો થઈ જાય ડોહા, હમું તો થઈ જાય. આ તો ખાલી હો,
આ
આ ખાલી ચીડી ઓમ કરશે ને તો હમું થઈ જાય.
કોનમાં નહીં કાઢવાનું.
નહીં કાઢવા, નહીં કાઢવા. આ તો મારી બેટી છે ને કોમાવે લાગી ગયો છે. ડોહા,
મારો બેટો મારી નાખશે તો.
દવા કરું છું, મારતો નહીં, દવા કરું છું.
તું તો મારવા બેઠો છે મને.
અમે ડોહાની રીસ તો મારે ઉતારવી જ છે, ઉતારીને જ મેલ્યું. અમે હેરાન કર્યો છે ઘડીક બિયારો પેલા હેરાન કર્યો.
મારો
ઓય આ પણ હલર તો કૂટલું કોણ થાય. થઈ ગયું હમો,
તો મારવા બેઠો મને.
થઈ ગયું હમો,
થોડુંક થઈ ગયું.
થોડું થઈ એ તો ચાલે. હવે ભજન શીખવાડો.
કરમનો સંગાથી રાણા મારો કોઈ
બાબા બાબા બાબા,
મારો બેટો કમ્પ્લીટ થઈ ગયો.
કમ્પ્લીટ થઈ ગયું ને? અમુક કડાઈનો હંગાથ સમસા તો
ગો અલે કડાઈ ના આવે લે, કરમ આવે.
કરમ કરમનો હગાડ. એ ડોહા પેલું કોક થાય.
અરે શાલે શાલે ઉઠ લે, અલે ઉઠ લે.
અલે આ ડોહા.